બીઆરટીએસ રૂટમાં ગફલતભરી રીતે રિક્ષા ચલાવી બીઆરટીએસ બસના ડ્રાઇવર સાથે મારામારી કરી બસને નુકસાન કરી ભાગી ગયેલા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ સુરક્ષાના પોલીસ શહેરના શ્રી અનુપમ સિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સેક્ટર એક સાહેબ તથા આઈસી નાયબ પોલીસ કમિશનર શ્રી જોન બે સાહેબ તથા આઈસી મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝન જાહેર જાહેરને નુકસાન સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચનાઓ આપેલ ગઈ તારીખ ચોવીસ ચોવીસ ના કલાક પંદર પિસ્તાળીસ કલાક સોળ વાગ્યાના અરસામાં ઉદના નવસારી મેઇન રોડ ગુરૂદ્વારાથી થોડે આગળ પ્રમુખ મેડિકલ સામે બીઆરટીસી રૂટ પર સિટી બસની આગળ જતી થ્રી વ્હીલર ઓટો રિક્ષા રજીસ્ટર્ડ નંબર જીજ ઝીરો ફાઈવ એ વાય ઝીરો ફોર થ્રી ફોર નો સરકારશ્રીના સરકારશ્રી ક્રમાંક ટીઆરટીએ જાહેરનામું ચૌદ નો ભંગ કરી ઓટો રિક્ષા ચલાવી જતો હોય જેથી રિક્ષા ચાલકને બીઆરટીએસ રૂટમાંથી સાઈટ જવા હોર્ન મારતા આગળ જતા ઓટો રિક્ષા ચાલક અને તેની સાથે આવેલા અજાણ્યા બે ઈસમો હાથમાં લાકડાના ફટકા લઈ આવેલ ત્રણેય અજાણ્યા ઈસમો ફરિયાદી સાથે ગાળા ગાળી કરવા લાગેલ

ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ જે મચ્છરનાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફ ના બનાવવાળી જગ્યા તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ તપાસી તેમજ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે આરોપીઓ નામે અને કે સંજયભાઈ ભામરે ઉમરવર્ષ ત્રેવીસ ધંધો નોકરી કંડક્ટર બીઆરટીએસ સિટી બસ રહે રૂમ નંબર બસો પાંચ પહેલા માળે ગલી નંબર ચાર શિવનગર પાંડેસરા સુરત મૂળ રહે ધુલિયા મહારાષ્ટ્ર તથા કાર્તિક બંડભાઈ ગાવંડે ઉમરવર્ષ વીસ ધંધો રિક્ષા ડ્રાઇવિંગ ધંધો રિક્ષા ડ્રાઈવિંગ નંબર પંચાવન શ્રીધામ સોસાયટી ઉમિયાનગર નગર બે ની બાજુમાં નવા ગામ સુરત મોર રહે ગામ કુંભારી ટાંડા તાલુકો જામનેર જિલ્લો જલગાવ મહારાષ્ટ્રનાઓને ગણતના કલાકોમાં પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે